જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ખૂબ જ સુંદર મજાનું આજે મહાદેવનું ભજન છે. જો તમને અમારું આજનું આ ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. પાંચ અક્ષર તમે બોલજો રે ૐ નમઃ શિવાય. પાંચ અક્ષર તમે બોલજો રે ૐ નમઃ શિવાય. અંતરના પડદા ખોલજો રે ૐ નમઃ શિવાય. અંતરના પડદા ખોલજો રે ૐ નમઃ શિવાય. ભોળાને રીઝવવાનો એક જ ઉપાય છે, ભોળાને રીઝવવાનો એક જ ઉપાય છે, ભવ ભવના દુઃખ બધા દૂર થઈ જાય છે, ભવ ભવના દુઃખ બધા દૂર થઈ જાય છે. સુખ દુઃખમાં તમે બોલજો રે ૐ નમઃ શિવાય. સુખ દુઃખમાં તમે બોલજો રે ૐ નમઃ શિવાય. પાંચ અક્ષર તમે બોલજો રે ૐ નમઃ શિવાય. અંતરના પડદા ખોલજો રે ૐ નમઃ શિવાય. શ્રદ્ધાની સાવરણી શોધીને રાખજો, શ્રદ્ધાની સાવરણી શોધીને રાખજો, અંતરના ઓરડાને નિર્મળ બનાવજો, અંતરના ઓરડાને નિર્મળ બનાવજો. ભાવ ધરીને તમે બોલજો રે ૐ નમઃ શિવાય. ભાવ ધરીને તમે બોલજો રે ૐ નમઃ શિવાય. પાંચ અક્ષર તમે બોલજો રે ૐ નમઃ શિવાય. અંતરના પડદા ખોલજો રે ૐ નમઃ શિવાય. શિવનું શરણ છે આશાનું શરણું, શિવનું શરણ છે આશાનું શરણું, ડૂબતા સંસારી તમે પકડી લેજો શરણું, ડૂબતા સંસારી તમે પકડી લેજો શરણું.
શ્વાસે શ્વાસે તમે બોલજો રે ૐ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે તમે બોલજો રે ૐ નમઃ શિવાય. પાંચ અક્ષર તમે બોલજો રે ૐ નમઃ શિવાય. અંતરના પડદા ખોલજો રે ૐ નમઃ શિવાય. બેઠો છે ભક્ત આજ મૃત્યુંજયને શરણે, બેઠો છે ભક્ત આજે મૃત્યુંજયને શરણે. શિવની મહિમા કથા શબ્દોમાં વર્ણવે, શિવની મહિમા કથા શબ્દોમાં વર્ણવે. ભક્તિમાં મસ્ત બની બેસજો રે ૐ નમઃ શિવાય. ભક્તિમાં મસ્ત બની બેસજો રે ૐ નમઃ શિવાય. પાંચ અક્ષર તમે બોલજો રે ૐ નમઃ શિવાય. અંતરના પડદા ખોલજો રે ૐ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.